એ છે મા અંબેનું મંદિર. ખાસ આજથી ડેલી આપણા વ્લોગ આવી જશે, વિડીયો આવતા રહેશે મિત્રો, તો જોતા રહેજો. અને બાકી એક વાત જણાવીશ તમને કે ટૂંક સમયમાં Ashapura Yatra Sangh જઈ રહ્યો છે આસામ કામાખ્યામાં ભગવતીના દર્શન, શિવ તથા શક્તિના દર્શન માટે અમે લોકો જઈ રહ્યા છીએ. મારી સાથે ભાઈ બહેનો સહિત 30 યાત્રિક લોકો છે. અમે લોકો પ્રસ્થાન કરશું 2/1/2025ના, તારીખ 2/1/2025ના ભુજથી પ્રસ્થાન કરશું ટ્રેન દ્વારા યાત્રા. તમને લોકોના પણ મારા માધ્યમથી અને મારા યુટ્યુબના માધ્યમથી હું તીર્થધામના દર્શન કરાવતો રહીશ. તો Ashapura Yatra Sanghને જો સબસ્ક્રાઈબર નથી કરી તો કરી દેજો. અમે લોકો જઈ રહ્યા છીએ 2/1/2026ના, 2/1/2026 મિત્રો, કદાચ બોલવા મારી મિસ્ટેક થઈ તો ક્ષમા ચાહું છું. 2/1/2026ના પ્રસ્થાન કરશું ભુજથી દિલ્હી જવા માટે. દિલ્હીથી જઈશું અમે કામાખ્યા. કામાખ્યા દર્શન કરી ગુવાહાટી, બ્રહ્મપુત્ર નદી તેમજ નાના મોટા તીર્થધામના દર્શન કરીને સીધા જઈશું અમે કાશી બનારસ. કાશી બનારસના પણ તમને દર્શન કરાવશું, તો જોતા રહેજો મિત્રો.
આ છે આપણા ગામડા ગામનું જીવન ને ગામડાનું વાતાવરણ. ખાસ મિત્રો, મારી ચેનલમાં જે પણ ભાઈ બહેનો અત્યારે જોઈ રહ્યા છે, સબસ્ક્રાઈબ નથી કર્યા, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ દેતા રહેજો. Ashapura Yatra Sangh. ટૂંક સમયમાં તમને કામાખ્યાના દર્શન કરાવશું, તો એના માટે તમારા સપોર્ટની જરૂર છે. સપોર્ટ દેતા રહેજો. અહીંયા કઈ હરેશમાં જઈ રહ્યા છે બાઇક લઈને, આપ લોકો નિહાળી રહ્યા છો. જય હિન્દ દોસ્તો, કેમ છો? ક્યાં ગયા હતા?
ચલો મિત્રો, તો હું નીચે ઉતારીને તમને મારા ઘરના નાના મોટા દ્રશ્યો બતાવી દઉં. નાના મોટા મારા ફાધરે જે પણ વૃક્ષો આવ્યા છે, આંબાના, ચીકુના તેમજ જે પણ નાના મોટા અંજીર વગેરે, સીતાફળ, એ પણ તમને બતાવું. તો લાઈવના માધ્યમથી જોતા રહેજો. તો આરતીનો પણ સમય થઈ ચૂક્યો છે.
બસ મિત્રો, આપણો ન્યૂ હોમ, નવો ઘર તૈયાર થઈ ગયો છે. ટૂંક સમયમાં કલર વગેરે કરાવીને બસ વાસ્તુના મુહૂર્ત પ્રમાણે વાસ્તુ કરાવવા જઈ રહ્યા છીએ. તો જે પણ મારા અજીત સેન મિત્રો, યુટ્યુબર મિત્રો, બધાને ટૂંક સમયમાં આમંત્રણ આપીશ. લખપત તાલુકાના વર્મનગર ખાતે પહોંચી આવજો. આપણા ઘરે શુભ પ્રસંગમાં વાસ્તુના દિવસે બધા જ ભાઈ બહેનો પહોંચી આવજો. આ છે મિત્રો આપણો ઓલ્ડ હોમ. આજથી 30 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો હતો. મારા માતાશ્રી આવી રહ્યા છે.
અરે વાહ, કેવું છે કઈ કે એ ઘોડી જઈ કી વાવડે માને.
માં તો માં છે ને, જેવી છે એવી બતાવવી પડશે ને મારે. અચ્છા.
આ તું ઘરે આવ. ને મિત્રો, જે તે સમયની વાત છે, જ્યારે હું ચિત્તોડગઢ ગયો હતો રાજસ્થાન, ત્યારે મને આ પુષ્પ ખૂબ જ ગમ્યા અને એના બીજ મેં લઈને મારા જેબ ખીચામાં નાખ્યા. તેમજ એ બીજ લઈ આવીને ઘરે મેં રોપવામાં આવ્યા, વાવવામાં આવ્યા. અત્યારે મારા આખા જ ઘરમાં લાલ કલરના પુષ્પ પુષ્પ, ફૂલે ફૂલ થઈ ગયા છે. ખૂબ જ સુંદર અને શોભાયમાન લાગી રહ્યા છે. બરોબર ને મિત્રો? અમારા દેવસ્થાનનું મંદિર છે ક્ષેત્રપાલ દાદા તેમજ અમારા કુલદેવી શ્રી માં માલણમાનું મંદિર છે અહીંયા કને આપ લોકો જોઈ રહ્યા છો. મમ્મી મારા આવી ગયા છે દીવા અગરબત્તી કરવા માટે. અને આજના દિવસ દરમિયાન હું તમને લાઈવના માધ્યમથી બધો જે મારો નેચરલ ઘર બતાવી રહ્યો છું. પપ્પા અહીંયા શાક બકાલો પણ વાવ્યો છે. રીંગણા, ટમેટા, મરચાં, પાલક, મેથી, કેળા. બસ મિત્રો, 20 દિવસ માટે ફ્રી છું એટલે મારે એ જ કરવાનું છે. હવે તમને વ્લોગ બનાવી, વિડીયો બનાવી, લાઈવના માધ્યમથી બધું બતાવવાનું છે. જોતા રહેજો. કેસરના છોડ છે, બાજુમાં આંબલી પણ છે, બોરડી પણ છે, બોર આવી ગયા છે એમાં. અત્યારે તો મિત્રો અંધારો થઈ ગયો છે, એટલે કાલ દિવસ દરમિયાન પાછો તમને લાઈવ કરીને બતાવીશ.
આ છે અંજીરનો છોડ, અંજીરનો ઝાડ. તમને વિશ્વાસ નહીં આવે એટલા માટે મારે તમને સ્પેશિયલ અંજીર પણ બતાવવું પડશે. અંજીર, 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 અંજીર એ જોવા નથી મળતો વિશેષમાં. તો આ જોઈ રહ્યા છો અંજીર, તમે લોકો નિહાળી રહ્યા છો. સ્ટીકના માધ્યમથી બતાવી રહ્યો છું. આ છે અંજીર. દેશી આંબો, જાંબુડા, બોર, સીતાફળ. તો માં ભગવતી કુલદેવીના દર્શન કરીને ધન્યતા અનુભવશું આપણે. મારા માતાશ્રી અત્યારે દીવા કરી ગયા છે, ધૂપ દીપ અગરબત્તી કરી ગયા છે. આપ લોકો નિહાળી રહ્યા છો.
ચાલો મિત્રો, અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.